નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપનું સ્વાગત છે. તો વાત કરીએ આપણે આજના સોના ચાંદીના ભાવની. તારીખ 4/5/2025 ના રોજ આજે ઇન્ડિયન સરાફા બજાર અને ગુજરાત માર્કેટમાં સોના ચાંદીનો ભાવ શું રહ્યો છે તેની વાત કરીએ મિત્રો. તો વાત કરી લઈએ પહેલા ચાંદીના ભાવની મિત્રો. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 98 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 980 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9800 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 98 રૂપિયા જોવા મળી રહ્યો છે મિત્રો. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો 1 કિલો ચાંદીના ભાવમાં 100 રૂપિયા લગીનો ઘટાડો ચાંદીના ભાવમાં આજે નોંધાયો છે તેવું જાણવા મળી રહ્યું છે મિત્રો. તો ધીરે ધીરે ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાવા લાગ્યો છે. તો હવે વાત કરીએ આપણે સોનાના ભાવની. તો સોનાના ભાવની વાત કરતા પહેલા તેના ગ્રાફ પર નજર નાખીએ કે આજે સોનાના ભાવમાં પણ મિત્રો થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને શું રહે છે 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ સોનાનો ભાવ તેની વાત કરી લઈએ મિત્રો. તો 24 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 9571 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 95,710 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 9,57,100 રૂપિયા જોવા મળી રહ્યો છે મિત્રો. ગઈકાલની તુલનામાં વાત કરીએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 1800 રૂપિયા લગીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો, તો 22 કેરેટ સોનાના ભાવમાં 1 ગ્રામ સોનાનો ભાવ 8718 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 87,180 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 8,71,800 રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 1400 રૂપિયા લગીનો ઘટાડો 22 કેરેટ સોનાના ભાવમાં પણ જોવા મળી રહ્યો છે મિત્રો. તેવી જ રીતે 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 7156 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 71,560 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,15,600 રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 900 રૂપિયા લગીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. 18 કેરેટ સોનાના ભાવમાં પણ મિત્રો ધીરે ધીરે ઘટાડો નોંધાવાની શક્યતા છે અને આવનારા દિવસોમાં હજી ઘટાડો થઈ શકે છે તેવી સંભાવના પણ છે. વિડીયો ઉપર ન હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો અને તમારે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું નામ જણાવવા વિનંતી છે.